તો જૂનાગઢના સોમનાથ હાઈવે પર આવેલા ગાદોઈ ટોલ નાકા પર પોલીસ અધિકારી અને તેમની સાથે રહેલા લોકો તેમજ ટોલ કર્મીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે કોડીનારના પીઆઈ ભોજાણી સહિત 22 અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે ટોલનાકા મેનેજર રાજેશ છૈયા દ્વારા વંથલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાઈ છે. ત્યારે રાયોટિંગ અને 307ની કલમ દાખલ કરવામાં આવ્યા બાદ આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ફરિયાદને આધારે હાલ સમગ્ર પ્રકરણમાં સામેલ પીઆઈ સહિતના ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. ત્યારે સાંજના સમયે પોલીસ અધિકારી અને ટોલ કર્મી વચ્ચે માથાકૂટ થઈ હતી. ત્યારે પોલીસ અધિકારીને કાર્ડ બતાવવાનું કહેતા માથાકૂટ થઈ હતી. ત્યારે બાદમાં પોલીસ અધિકારી અને તેમના સાથેના અજાણ્યા લોકો દ્વારા ટોલ કર્મી અને ટોલ નાકા મેનેજર પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આજે લગભગ 4, 4:30ની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી, આર.એ. ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે, ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા, જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય 3 ગાડીઓમાં કુલ 20થી 22 લોકો એ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય. આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી, વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈ અને અહીંયા જુનાગઢ ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ 20 જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે 307, એટેમ્પ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.